પાલીતાણા સદવિચાર હોસ્પિટલની ઘોર બેદરકારી આવી સામે. અગિયાર વર્ષના બાળકનું ડોક્ટરની બેદરકારીથી મોત થઈ હોવાનું પરિવારે જણાવ્યું. સામાન્ય પેટમાં દુખાવો થતા અગિયાર વર્ષના બાળક દાખલ કરાયો હતો. પાલીતાણાની ખાનગી સદવિચાર હોસ્પિટલમાં બાળકને દાખલ કરાયો હતો. રાત્રિ દરમિયાન બાળકની પીડા વધી જતા હોસ્પિટલના સ્ટાફ દ્વારા પરિવારજનો સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું. પરિવારજનોએ હોસ્પિટલના સ્ટાફ સહિત ડોક્ટર સામે આક્ષેપો કર્યા છે કે રાત્રિ દરમિયાન બાળકને તકલીફ વધતા ભાવનગર લઈ જવા માટે પણ રજા આપવામાં આવી ન હતી. અંશુમન અશોકભાઈ સોલંકી નામના બાળકનું મૃત્યુ થતા પરિવારે સદવિચાર હોસ્પિટલ સ્ટાફ પર બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા છે. માતા પિતાએ પોતાના એકના એક વહાલ સોયા દીકરાને ગુમાવતા પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો. હોસ્પિટલ અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની પરિવારની માંગ ઉઠી. સામાન્ય વર્ગના પરિવારનું દીકરાનું મૃત્યુ થતા પરિવાર શોકમાં ગરકાવ થયો. સમગ્ર મામલાની જાણ પોલીસને થતા પાલીતાણા પોલીસ હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી. પોલીસ દ્વારા હાલ બનાવને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવેશ મકવાણા, જી ન્યૂઝ, પાલીતાણા.
તમારું નામ?
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, હું બનાવ બન્યો?
આયા મારા છોકરાને દવા કરેલા, હું ઠેઠ ઉજળવા સ્ટેશન હતો. રાતે બાર વાગે ગાડી નથી પેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું, નકર કે મજા નથી, ભાવનગર લઈ જાઓ. તમે ભાવનગર લઈ જાત. આમાં ડોક્ટરનો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી.
ડોક્ટરે જ કરાવ્યું ઉપર રહી.
નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટરની બેદરકારી છે, તમે ડોક્ટરની બેદરકારી છે.
ડોક્ટરે ઉપર રહીને કરાવ્યું.
ડોક્ટરે ઘણી ટાપ
ડોક્ટર એક
ડોક્ટરે ઉપર રહીને
ટાપ
દાન તપાસ માટે આવ્યા, બાકી આખી
કર્યું.
ડોક્ટર એક જ વખત આવ્યા અને આમ કેટલી અમે મહેનત.
રાતમાં એક દાન તપાસ માટે નથી આવ્યા.
ફોન કરો તો નશે એમ કીધું ભલે મરી જાય, મરી જાય તો ભલે મરી જાય કે એમ કીધું. અમારો એકનો એક છોકરો, રાતે બાર વાગે ફોન આવ્યો મારે. રાતે બાર વાગે હું ગાડી લઈને આવ્યો, આઠ કિલોમીટર થી આવ્યો હું, ઠેઠ ગાડી લઈને આવ્યો, અંધારે આવ્યો એમ ના.
ઉભો રહેજો એક મિનિટ.
અમે ઘણી કોશિશ કરી પણ ડોક્ટર પાસે ડોક્ટરે ફોન કરો ફોન કરો તો ભલે મરી જાય ડોક્ટર.
ઇન્ટરવ્યુ આપે છે, ઘડીક ઉભો રહો.